હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મજામાં ને? સ્વાગત કરશે એક નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે છે બે તારીખ ને વાગી ગયા છે સવારના નવ. દોસ્તો, તમને બધાને ગાંધી જયંતિ અને દશેરાની હાર્દિક શુભકામનાએ. પહોંચી ગયા છે તલવાડા ને આ મારી ગાડી બગડી ગયેલી છે, એ રિપેર કરીએ, ઘરે જાય કારમાં લઈને. દોસ્તો, મેં ઘરે પહોંચી ગયો છે, આપણે ગાડી ધોઈએ. દોસ્તો, આપણી ગાડી ધોવાઈ ગઈ છે ને જો નાવાનું પણ બાકી જ છે, નાહી લઈએ, નાહીને પછી પૂજા કરીને તલવાડા જાય. તો દોસ્તો, નાહીને રેડી થઈ ગયો છે. હવે આપણે ગાડીની જે પૂજા કરી લઈએ ને હાર બાંધી લઈએ. ચાલો તમને બતાવું. મમ્મી પણ પૂજા કરાવી દઈએ. તો અમે પહોંચી ગયા છે જલેબી લેવા માટે. જલેબી ફાફડા અહીંયા મળતી છે, જલેબી અને ફાફડા. આપણે ફટાફટ લઈ લઈએ જલેબી. દોસ્તો, મેં ઘરે આવી ગયા છે ને પહેલાં અમારું છીટકુને આપવાના છે આપણે ફાફડા. ના નાનું લે, ચાલો લઈ આવું, ખાઈ લઉં. ચાલો ખાઈ લે, ખાઈ લે દીકા. ખાતી છે જલેબી. આ બાજુ ફાફડા ખાઈ નાનું. દોસ્તો, આપણે ફાફડા ડીશમાં કાઢ્યા છે, ટેસ્ટ માટે ફાફડા અને જલેબી કેવી છે તે હું ટેસ્ટ મને તમને જણાવું. એ દોસ્તો, આજે છે દશેરા, એટલે આપણે ગુજરાતમાં તો ફાફડા અને જલેબીનું વધારે ક્રેઝ હોય. તો બધાને હેપ્પી દશેરો. આજે સાંજે મેળામાં જવાનો પ્રોગ્રામ છે, બસ વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે ફાફડાને ટેસ્ટ મારીએ. તો દોસ્તો, અમે લોકો ચાલ્યા છે મેળામાં રાવણ જોવા માટે. આ પ્રોગ્રામ કેન્સલ થઈ ગયેલો હતો, પણ વરસાદ બી એટલો બધો પડ્યો કે પ્રોગ્રામ કેન્સલ થઈ ગયેલો હતો. આ છે મારો ફ્રેન્ડ અને સર અમે મેળામાં ચાલ્યા છે ને ત્યાં જાય જોઈએ. રાવણ તો વિના જ ગયેલો છે, પણ હવે જોઈએ કેવું વાતાવરણ છે ત્યાં જઈને. બસ વિડીયોમાં બનાવી રહેજો. નીકળતા સમય મેળામાં ફરી આવી. દોસ્તો, અમે લોકો મેળામાં પહોંચી ગયા છે ને આ રસ્તાની હાલત જો. રાવણભાઈ તો આપણે વિનયને એક થઈ ગયેલો હવે.